નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની. આખરે તમામ લોકો રાહ જોતા હતા અને રાહ જોતા જોતા હવે એમ કહેવાય ને કે સમય આવી જ ગયો છે હવે વોટિંગ કરવાનો. જલ્દીથી કહી દઈશું આપણે, પ્રથમ તબક્કામાં એકસો બે સીટ માટે ઓગણીસમી એપ્રિલે મતદાન, બીજા તબક્કામાં નેવ્યાસી સીટ માટે છવ્વીસમી એપ્રિલે મતદાન, ત્રીજા તબક્કામાં ચોરાણું બેઠક માટે સાતમી મે મતદાન, ચોથા તબક્કામાં છન્નું બેઠક માટે તેરમી મે મતદાન, પાંચમા તબક્કામાં ઓગણપચાસ સીટ માટે વીસમી મે મતદાન, છઠ્ઠા તબક્કામાં સત્તાવન સીટ માટે પચીસમી મે મતદાન અને સાતમા તબક્કામાં સત્તાવન સીટ માટે પહેલી જૂને મતદાન અને ચાર જૂનના રોજ રિઝલ્ટ આવશે. હવે એમ કહેવાય ને કે અત્યાર સુધી ઘણા બધા મુદ્દાઓ હતા, પ્રચાર પ્રસાર પણ ઘણો બધો થયો, પણ હવે સવાલ એ છે કે હવે આ લોકસભાની ચૂંટણી કયા મુદ્દાને આધારિત લડાશે, કઈ રીતે લડાશે? મુદ્દાઓ તો ચલો બરાબર છે, પણ હવે વિપક્ષ અને સત્તા પક્ષ પાસે અત્યારે હાલ તો મુદ્દો એવો કયો છે કે જે અત્યારે હાલ તો ઘણો કારગત નીવડશે? મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલાં આપ ત્રણેય પાસેથી હું આજે ઇલેક્શનની ડેટ ડિક્લેર થઈ છે તેની ઉપર પ્રતિક્રિયા મેળવીશ. સૌથી પહેલાં યોગેશભાઈ, આપને પહેલી ત્રીસ સેકન્ડ આપું છું, શું કહેશો આજે સત્તાના મહાસંગ્રામમાં આખરે તારીખ જાહેર થઈ ગઈ છે તેને લઈને?
યજ્ઞભાઈ, ભારત દેશ ખૂબ મોટો છે એ વાત સાચી, પણ સાત તબક્કામાં મતદાન કરવું પડે એ મને લાગે છે કે થોડે અંશે આપણી ઇનએફિશિયન્સી કહેવાય. જોકે બે હજાર ઓગણીસમાં પણ સાત તબક્કામાં થયું હતું અને અગિયાર એપ્રિલથી ઓગણીસ મે સુધી મતદાન થયું અને ત્રેવીસ મે મતગણતરી થઈ હતી. પણ આ વખતે તમે જુઓ તો આ સાત તબક્કામાં જે થયું છે એની સાથે ચાર સ્ટેટની વિધાનસભાની ઇલેક્શન પણ છે, Gujarat ની છ સીટો માટે પેટા ચૂંટણી પણ છે. એટલે આ રીતે આ વખતની બે હજાર ચોવીસની મતદાન પ્રક્રિયા ખરેખર ખૂબ જટિલ છે. જટિલ શબ્દ હું એટલા માટે વાપરું છું કે ઇલેક્શન કમિશન એમાં છેલ્લા દિવસ સુધી બે બીજા કમિશનરો હતા ને એકલા ચીફ મિનિસ્ટર હતા, એમણે કામ કરવું પડે અને બે કમિશનરોની નિમણૂક હમણાં થઈ. હજુ એ હજુ કોઈ પણ ચોપડા જોઈએ એ પહેલા તો એમણે આજે મતદાનની તારીખો જાહેર કરવી પડી. એટલે બધી બહુ ગૂંચવણભરી પરિસ્થિતિ છે. સાથે આ બધા જ રાજ્યોમાં ચૂંટણી થશે જે ચાર બાકી રહ્યા એમાં, પણ સાથે કાશ્મીરની પણ હવે ચૂંટણી થવી જોઈતી હતી, એ પણ નથી થવાની. એ પણ એક નોંધવા જેવી બાબત છે કે ક્યાં સુધી હવે ત્રણસો સિત્તેરની કલમ દૂર કર્યા બે હજાર બે હજાર ઓગણીસ, આજે ચાર વર્ષ થયા અને હવે ત્યાં પણ ઇલેક્શન થવું જોઈએ, ત્યાં પણ પ્રજાને એમનો મત જાહેર કરવાની તક આપવી જોઈએ, આવું મારું માનવું છે.
સૌથી પહેલા એક ત્રીસ સેકન્ડ આપું છું, શું કહેશો આ જે ઇલેક્શનની તારીખો જાહેર થઈ છે તેને લઈને?
ઇલેક્શનની તારીખો જાહેર થઈ એ તો થવાની હતી ને, આવકારદાયક છે. દર પાંચ વર્ષે ચૂંટણી થવી જોઈએ, પણ જે રીતે ચૂંટણીની તારીખ જાહેર થઈ છે ને જે પ્રક્રિયા જે છે એ પ્રક્રિયાનો જે ઉપયોગ થઈ રહ્યો છે, આ બાબતમાં યોગેશભાઈ જે વાત કરી, હું સંપૂર્ણ રીતે અક્ષરશઃ યોગેશભાઈનો ટેકો એટલા માટે આપું છું, કારણ કે ત્રણસો સત્તરમી કલમ હટાયા પછી આટલા વર્ષો થયા પછી પણ જો તમે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી ના આપો, અને લદ્દાખના લોકો તો બિચારા આંદોલન કરી રહ્યા છે, ભૂખ હડતાલ ઉપર બેઠા છે એકસો પંદર એકસો વીસ માઇનસ ડિગ્રીમાં, અને લદ્દાખની અંદર પણ તમે જે છે એ ચૂંટણી ના આપો કે એમને તમે રાજ્યના દરજ્જો ના આપી શકો, તો આ તમામ સંજોગોની અંદર અત્યારે જે ચૂંટણી થાય છે બહુ લાંબી છે, એમાં ઘણી શંકાઓ કુશંકાઓ લોકોને પેદા થાય છે. ચોથી જૂને પરિણામ આવશે, એટલે આ શા માટે થઈ રહ્યું છે? શું આ દેશમાં અરાજકતા છે? આ દેશમાં સિવિલ વોર ચાલી રહ્યું છે? આ દેશમાં અશાંત ધારો લાગુ છે? ક્યાંક રાજ્યોમાં, હા, મણિપુરમાં ગરબડ જરૂર છે જે હજુ સુધી શાંત થઈ નથી, બાકી તો તમે જોઈ શકો છો આનો કોઈ કોઈ તાર્કિક કારણ નજર નથી આવતો કે જેનું પરિણામ ઠેઠ ચોથી જૂને જાહેર કરવામાં આવી રહ્યું છે. એટલે લોકોને શંકાઓ છે, લોકોને કુશંકાઓ છે કે આ બાબતમાં કોઈ મેલી મુરાદ હોઈ શકે છે.
હેમંતભાઈ, સૌથી પહેલા ત્રીસ સેકન્ડ, આખરે તારીખ જાહેર થઈ ગઈ, શું કહેશો?
યજ્ઞભાઈ, જોવા જાવ તો પાછલા બે ઇલેક્શન લોકસભાના જે થયા બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં, અને જે પ્રમાણે આખા દેશમાં શાંતિ, સ્થિરતા અને સલામતીનું વાતાવરણ જળવાય, એડિક્વેટલી સિક્યોરિટી ફોર્સિસને આપણે ડિપ્લોય કરી શકીએ અને સાથે બહુ જ નિષ્પક્ષ અને પારદર્શી આખી ચૂંટણીની પ્રક્રિયા થાય એ ધ્યાનમાં રાખીને અગાઉ જે સફળતાપૂર્વક ચૂંટણીઓ યોજી છે એ જ પેટર્ન ઉપર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓની ચૂંટણી પંચે આજે જાહેરાત કરી છે. અને જ્યાં સુધી મુદ્દો આ શરૂઆતની ટિપ્પણીમાં યોગેશભાઈએ કહ્યું એ પ્રમાણે જમ્મુ કાશ્મીરની ચૂંટણીઓમાં વિધાનસભાની ચૂંટણીઓ જોડે ન યોજવાનું બહુ જ સબળ કારણ ચૂંટણી કમિશનરશ્રીએ આપ્યું. રાજીવ કુમારજીએ કહ્યું કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ડિલિમિટેશન કમિશનના રિપોર્ટ આવ્યા પછી, નોટિફિકેશન ઇસ્યુ થયા પછી Jammu Kashmir reorganisation act complete થયો અને અમારા હાથમાં જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી યોજવા માટેની તમામ તૈયારીઓ માટેની શરૂઆત જાન્યુઆરી બે હજાર ચોવીસથી થઈ.
અને જો વિધાનસભાની ચૂંટણી જોડે યોજવામાં આવે તો જમ્મુ કાશ્મીરમાં એકસો ને વીસ બેઠકો છે, એ એકસો વીસ બેઠકો ઉપર સરેરાશ દસ ઉમેદવારો લો તો એક હજાર ને વીસ જેટલા ઉમેદવારોને સલામતી અને સુરક્ષા પૂરા પાડવા પડે, જે લોકસભાની ચૂંટણી સાથે શક્ય નથી, કારણ કે એટલા સિક્યોરિટી ફોર્સેસ ફાળવી શકાય એવા નથી. માટે વિધાનસભાની ચૂંટણી જોડે નથી કરી તેવું બહુ જ વ્યાજબી કારણ ચૂંટણી કમિશનરશ્રીએ આપ્યું હોય તો મને એવું લાગે છે કે ચૂંટણી કમિશનરશ્રીને પૂરતા સાંભળવામાં આવ્યા નથી, એટલા માટે કદાચ યોગેશભાઈએ આવું કહ્યું હશે.
એટલે અસક્ષમ છે.
ઓકે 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 યોગેશભાઈ, ફરી એકવાર આપનો પ્રશ્ન. યોગેશભાઈ, જ્યારે આપણે કર્ણાટકની ચૂંટણીને આપણે હું થોડીક યાદ કરીશ કરીશ એટલા માટે કારણ કે એમાં કોંગ્રેસ જીત્યું હતું. તમે મારો અંદેશો કદાચ સમજી જ ગયા હશો હું શેની ઉપર જઈ રહ્યો છું. યોગેશભાઈ, ક્યાંક એવું જોવા મળ્યું હતું એ વખતે કર્ણાટકના વિધાનસભાની ચૂંટણીમાં કે કોંગ્રેસ ક્યાંક જાહેર જનતાના જે પ્રશ્નો હતી, જે ક્યાં પાયાના પ્રશ્નો, તે લઈને દરેક લોકોની વચ્ચે ગયા હતા. વિધાનસભાની ચૂંટણીમાં પ્રજાના પ્રશ્નો કેટલા છે, કેવી રીતે તેને ઉજાગર કરવા જોઈએ, ચલો એ બરાબર છે. અને ક્યાંક ભારતીય જનતા પાર્ટી મહત્વના અલગ અલગ મુદ્દાઓ જે લોકસભામાં ચાલે એવા હતા તે લઈને ક્યાં ગયા હતા, એ વખતે એક્સેપ્ટ ના થયા. અને એમ કહેવાય ને કે એ વખતે પણ તમે કહ્યું હતું કે યજ્ઞભાઈ, લોકસભા અને વિધાનસભાના મુદ્દા અલગ અલગ હોય. આ વખતે લોકસભાના મુદ્દા કયા કયા લાગી રહ્યા છે આપના મત અનુસાર? કારણ કે રામ મંદિરનો મુદ્દો એક હતો, મેનિફેસ્ટોમાં તેમણે જાહેર કર્યો હતો ભાજપે, નો ડાઉટ એમણે પૂરો કર્યો, ત્રણસો સિત્તેર પણ પૂરું કર્યું, ટ્રિપલ તલાક પણ કર્યું. હવે શું?
યજ્ઞભાઈ, આ વખતે સત્તરમી લોકસભા અત્યારે પૂરી થાય અને અઢારમી માટેની આપણે ચૂંટણી કરી રહ્યા છે, ત્યારે હવે પંચોતેર વર્ષ પૂરા કરીને છોતેર વર્ષ પણ પૂરા કરી રહ્યા છે, ત્યારે આ ચૂંટણી બહુ મહત્વની એટલા માટે છે કે ભારતે જે વિકાસ ફાળ ભરી છે એ વિકાસ ફાળ પ્રજાને કેટલી લાગે છે. આપણે એમ કહીએ કે ભાઈ આપણો ઔદ્યોગિક આંક ઊંચો ગયો, આપણો જીડીપી ઊંચો ગયો, આપણે પાંચમા નંબરે આર્થિક પરિસ્થિતિમાં છે, પણ લોકોને કેટલો ફાયદો થયો? ત્યારે હું જનતા વચ્ચે ફરું છું ત્યારે એ મને સાંભળવા મળે છે કે અમદાવાદ શહેરની જ વાત કરો તો કેટલા બધા નવા ફ્લાયઓવર થયા, આટલા બધા બ્રિજ થયા, આ થયા, પણ જે ગરીબોની સ્થિતિ છે, યુવાનોની બેરોજગારીની સ્થિતિ છે, એ બધું જે છે એ મુદ્દાઓ અત્યારે લોકોની વચ્ચે બહુ જ ચર્ચા ચાલે છે. ભલે એમના નેતાઓ કોંગ્રેસના, ભાજપના બધી વાતો કરે, કોંગ્રેસે તો હમણાં બહુ જ સરસ વાત કરી અને મને બહુ ગમ્યું પણ ખરું કે રાજીવ ગાંધીજીએ એવું ડિક્લેર કર્યું કે અમે દરેક મહિલાને એક લાખ રૂપિયા આપીશું, ગરીબ મહિલાને. હવે આ ગરીબ શબ્દ એ એ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું તો કે ગરીબી દૂર કરીશું, ત્યારથી માંડીને આજે માનનીય નરેન્દ્રભાઈ પણ કહી રહ્યા છે કે પચીસ ટકા જેટલા ગરીબો એના લેવલથી ઉપર આવે. હવે આ ગરીબ શબ્દ અને એક લાખ રૂપિયા તમે આપશો કેવી રીતે? મને આ આંકડો જરાય સમજ નથી પડતો. મારું ગણિત કાચું છે એ જુદી વાત છે, પણ એક લાખ રૂપિયા તમે બધા ગરીબ બહેનોને આપશો તો લાવશો ક્યાંથી? મારા તમારા ખિસ્સામાંથી જ જવાના છે. એટલે આવી જાહેરાતો કોંગ્રેસ કરે અને એમાં ને એમાં એ લોકો કર્ણાટક જીત્યા. એ વખતે એ વખતે ભારતીય જનતા પાર્ટી એવા કોઈ મુદ્દાઓ અથવા લોકોને અસર કરે એવા મુદ્દાઓ નહોતા મૂક્યા અને આજે પણ એવા મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી બહુ જાહેર કરતી હોય એવું મને લાગતું નથી.
ઓકે, અશોકભાઈ, કયા કયા મુદ્દાને લઈને કોંગ્રેસ પાર્ટી આ વખતે ઉતરશે?
અત્યારે સૌથી નવો મુદ્દો જે મળ્યો છે દેશને, ઇલેક્ટ્રલ બોન્ડનું છે. હવે જે રીતે તમે જોઈ શકો છો કે કંપનીઓ ઉપર ઈડીની રેડ પછી દસ દિવસની અંદર કોઈ પંદરસો કરોડ ને કોઈ છસો કરોડ ને ચારસો કરોડ જે છે ઇલેક્ટ્રલ બોન્ડ જે છે ભાજપના ખાતામાં જમા થઈ જાય, એટલે દુનિયામાં સૌથી મોટી લૂંટ કહેવાય, રાજકીય લૂંટ તરીકે અત્યારે જે એસબી એ જ એક મુદ્દો આ છે, એક મુદ્દો તાજો તાજો મુદ્દો આ છે.
ઓકે,
અને સૌથી મોટા મુદ્દા બે છે, મોંઘવારીનું અને બેરોજગારીનું.
હા,
બેરોજગારી ચરમસીમા ઉપર છે અને મોંઘવારી પણ ચરમસીમા ઉપર છે. લોકો આપઘાત કરી રહ્યા છે આર્થિક તંગીના કારણે, લોકો પાસે નોકરી નથી, એટલે ત્યાં રત્ન કલાકારો પણ કેટલા આપઘાત કરી છે કે રત્ન કલાકારો માટે પણ કામ નથી Gujarat ની અંદર. અને જ્યાં સુધી મોંઘવારી તો માઝા મૂકી છે. એમને કીધું હતું કે બહુ સહી મહેંગાઈની કાર મોદી સરકાર. હવે લોકો કહી રહ્યા છે કે બહુ સહી મહેંગાઈ કી બાર કભી નહીં મોદી સરકાર. આવી રીતે ઊંધું થઈ રહ્યું છે કે કભી નહીં મોદી સરકાર, બહુ સહી મહેંગાઈની માર. એટલે અત્યારે મોંઘવારી, બેરોજગારી, કાયદો અને વ્યવસ્થાનો સવાલ છે. અને અમારે માટે મોટો પ્રશ્ન પણ આ છે કે હજાર આજ સુધી અભી ભારતીય જનતા પાર્ટીને બે દિવસની રાષ્ટ્રીય સંમેલન યોજાયું, એની અંદર પણ કોઈ દિવસે એ લોકો ચીનના જે ચીને જે જમીન કબજે કરી છે એ અંગેની વાત જ નથી કરતા. લદ્દાખ વાળા બિચારા મરી રહ્યા છે. એટલે એટલે રાષ્ટ્રીય રાષ્ટ્રીય સવાલ છે અને અંદર આંતરિક સવાલ છે બહુ મોટા. આ નિષ્ફળતા છે, ભારતીય જનતા પાર્ટી સરકાર ટોટલી નિષ્ફળ ગઈ છે.
ઓકે ઓકે અશોકભાઈ, ઓકે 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 હેમંતભાઈ, ભારતીય જનતા પાર્ટી કયા મુદ્દાને લઈને આગળ વધશે?
યજ્ઞભાઈ, ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને પુનઃ સ્થાપિત કરવાનું કામ ખૂબ મોટા પાયે કર્યું છે. ચાહે એ પ્રભુ શ્રી રામની જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રશ્ન હોય, ઉજ્જૈન મહાકાલેશ્વરના મંદિરનો જીર્ણોદ્ધાર હોય,
શંકરાચાર્ય તો વિરોધમાં હતા, શંકરાચાર્ય ક્યાં સાથે આપ્યું?
કાશી વિશ્વનાથ કોરિડોરનું આખું એ પુનર્નિર્માણ હોય, અને Gujarat ના તમામ યાત્રાધામો છે, દ્વારકા, સોમનાથ, અંબાજી, આ બધાનો અને પાવાગઢ ખાસ કરીને, જે પ્રમાણે આખા સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને પુનઃ સ્થાપિત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે તે ન ભૂતો ન ભવિષ્યતિ એવું થયું છે.
અશોકભાઈ જયારે શરૂઆતના એમના વિવેચનમાં કહેતા હતા ત્યારે એમ કહેતા હતા કે આ સાત ફેઝમાં ઇલેક્શન શંકા જન્માવે છે. અશોકભાઈને યાદ અપાવું, બે હજાર ચૌદનું ઇલેક્શન નવ ફેઝમાં યોજાયું હતું અને બે હજાર
નહીં એ ફેસ નહીં, એનો રિઝલ્ટ બહુ ચોથી જૂને આપવાના છે, એટલે લગભગ પંદર દિવસ મોડું છે.
અરે પણ એમ એમાંય એમાંય ચાર, અરે પણ ઇલેક્શન પતે છે પહેલી જૂને, સાતમો ફેઝ, અને ચોથી જૂને રિઝલ્ટ આવે છે, તો પછી ક્યાં ક્યાં વાર છે, પછી ક્યાં વાર છે?
હા, તો એ જ સવાલ છે ને,
અને સ્ટ્રોંગ રૂમ ની બહાર તો આપણે ટ્વેન્ટી ફોર બાય સેવન તમારા ને અમારા બધા કાર્યકરો બેઠા હોય છે, સિક્યોરિટી ગાર્ડ્સ કરતા પણ વધારે જાગૃતતા સાથે.
એ
ક્યાં શંકા છે?
સ્ટ્રોંગ રૂમ કોના કોના કંટ્રોલમાં છે?
અને ઈવીએમ ની શંકાનું તો હવે નામ જ ના દેશો, કારણ કે આજે ચૂંટણી કમિશનર શ્રીએ કહ્યું કે ચાલીસ ચાલીસ વખત કોર્ટમાં કેસ થયા અને ચાલીસ ચાલીસ વખત જજમેન્ટ આવ્યા પછી સુપ્રીમ કોર્ટે તો હમણાં એક છેલ્લી પીઆઈએમ જે ઈવીએમ ની થઈ એમાં પચાસ હજાર નો દંડ ફટકાર્યો છે, જેણે આ ઈવીએમ માટેની અરજી કરી હતી હતી અને આ જ ઈવીએમ ના મશીનના લીધે તમે બે હજાર નવ નું ઇલેક્શન પણ જીત્યા હતા અને સત્તામાં આવ્યા હતા.
નહીં, ઈવીએમ ઈવીએમ ની જે પેટી છે,
આ જ ઇલેક્શનના લીધે બે હજાર ચૌદ નું ઇલેક્શન તમે હાર્યા હતા.
નહીં નહીં હા, ત્યારે આવી ગરબડ નહોતી, ઈવીએમ મશીનમાં ગરબડ નહોતી થતી.
એટલે એટલે ઈવીએમ ઈવીએમ ના ઠીકરા ફોડવાનું જો પહેલેથી એ મગજમાં વિચારી રાખ્યું હોય તો એ મુદ્દો કાઢી નાખજો, કારણ કે આ
ઓકે,
હવે એ પણ જાણીએ છે
વખતે આપણે પચાસ સીટની આજુબાજુ રહેવાના
ચાલો, ઓકે ઓકે
અડવાણી અડવાણી સાહેબ
છીએ.
હેમંતભાઈ, હેમંતભાઈ, અશોકભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
અડવાણી સાહેબ સરઘસ કાઢેલા, અડવાણી સાહેબે સરઘસ કાઢેલા ઈવીએમ સામે.
હું આ બંનેને રોકવા માંગુ છું. અત્યારે મુદ્દો મુદ્દો મુદ્દા મુદ્દાઓ અત્યારે બીજા કોઈને, મારા મહત્વના મુદ્દાઓ પર અત્યારે ચર્ચા કરવી છે.
બીજો બીજો મુદ્દો, બીજો સૌથી સૌથી વધારે મહત્વનો મુદ્દો, વિકાસની વિક્રમજનક વણથંભી યાત્રા નરેન્દ્રભાઈના શાસનમાં જે રહી છે.
એક જ મિનિટ હેમંતભાઈ, હેમંતભાઈ, એક જ મિનિટ.
જો સ્ટાર્ટઅપ તમારા હજારની આસપાસ હોય અને હવે એક લાખ કરતા વધારે થાય, તમારા શાસનમાં યુનિકોર્ન એ એક હજાર કરતા વધારે થઈ જાય, કે જે એક યુનિકોર્ન આજે સાડા આઠ હજાર કરોડથી વધારેથી ટર્ન ઓવર ધરાવતું હોય. મુદ્રા યોજનામાં તમે ચાલીસ કરોડ કરતા વધારે યુવાનો ને યુવતીઓને તમે આર્થિક સહાય આપો. આર્થિક સહાય આપો એટલે એક રોજગારી પૂરી પાડવા જેવું મોટું કામ છે. અને સરકારી નોકરીઓ
Okay okay okay
આંકડો હું પણ આપું, આંકડા તો
on record,
Hemantbhai, Hemantbhai, okay okay
હું પણ આપું તમને.
પહેલા પહેલા પાંચ વર્ષમાં સાડા સાત લાખ નોકરી, આ બીજા પાંચ વર્ષમાં આઠ લાખ નોકરી.
okay
અને યજ્ઞભાઈ, એક બહુ
okay Hemantbhai,
અરે બે કરોડનો બે કરોડનો વાયદો કરેલો હતો, બે કરોડની ગેરંટી આપેલી.
ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ જણાવી દઉં, કેન્દ્ર સરકારમાં દસ લાખ સરકારી જગ્યાઓ ખાલી છે અને Rahul Gandhi શું કહે છે ખબર છે?
Hemantbhai,
અમે ત્રીસ લાખ નોકરી આપીશું.
ના ના
okay Hemantbhai, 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 એક જ મિનિટ, હું આપને
ત્યાંથી ભાઈ વીસ લાખ ઘરે ઊભી કરશો.
ના, પણ બે કરોડની વાત કરી હતી વડાપ્રધાને, બે કરોડની વાત કરી હતી વડાપ્રધાનશ્રીએ,
રોકવા માંગુ છું, હું આપને રોકવા માંગુ છું, એક જ મિનિટ. મારી જોડે અન્ય પણ મુદ્દાઓ છે, એક જ મિનિટ, એક જ મિનિટ. અશોકભાઈ, અશોકભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
અરે પણ
અશોકભાઈ, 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 મને એક સવાલનો જવાબ આપો.
બે કરોડની ગેરંટી આપી હતી.
ઇન્ડી એલાયન્સ આ વખતે ચાર રાજ્યોમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીટ શેરિંગની વાત થઈ હતી, સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે પણ સીટ શેરિંગની વાત થઈ છે. ઇન્ડી એલાયન્સ ભેગા મળીને કેવી રીતે આ વખતે ચૂંટણી લડશે?
તો જ્યાં જ્યાં અત્યારે શક્ય છે દરેક જગ્યા ઉપર, અને હજુ સુધી ખડગે સાહેબનો તો એ પણ વિશ્વાસ છે કે ઇવન બંગાળની અંદર પણ કોઈ થોડુંક સમાધાન છેલ્લી ઘડી નીકળવાનું છે. અને બધા વસ્તુ એ લોકો સમજી ગયા છે કે જ્યાં સુધી આ એલાયન્સ ભેગા થઈને જેમ અડત્રીસ પાર્ટી સાથે એનડીએ રહી શકે છે, એનડીએમાં તો નાની નાની પાર્ટી જેને એક પણ ધારાસભ્ય ન હોય એને પણ સાથે જોડવાનું કામ કર્યું છે, સાથે રાખવાનું કામ કર્યું છે. એવો ડર, એવો ભય છે એનડીએને. તો આમાં એનડીએની અંદર તમે જોઈ શકો છો કે Gujarat માં બે સીટો આપ અને ચોવીસ સીટો કોંગ્રેસ લડી રહી છે. એવી રીતે દિલ્હીની અંદર પરિસ્થિતિ છે, બધે રાજ્યોમાં પરિસ્થિતિ છે. યુપીની અંદર સમાધાન થઈ ગયું છે, સીટની વહેંચણી ઉત્તર પ્રદેશની અંદર થઈ ગઈ છે, તમિલનાડુમાં થઈ ગઈ છે, કેરળની અંદર થઈ ગઈ છે, આંધ્રમાં થઈ ગઈ છે. એટલે જ્યાં જ્યાં શક્ય છે દરેક જગ્યા ઉપર આ થઈ રહી છે. બિહારમાં તમે જો લડી રહ્યા છે પાસવાન, બંને પાસવાન જોરદાર લડી રહ્યા છે અને ભાજપ એની પાસે જાય છે. હમ
મારે Gujarat માં છેલ્લી મારે છેલ્લે વાત કરવી હતી, પણ હું અત્યારે હાલ પૂછી જ લઉં.
હા બોલો.
ભરૂચ અને ભાવનગર, આમ આદમી પાર્ટીને તમે બે સીટ આપી છે Gujarat માં, તેમાં કાર્યકર્તાઓ કઈ રીતે ભેગા મળીને આ વખતે એક ઉમેદવારને જીતાડશે?
એલાયન્સમાં તો થાય છે, આ ગઠબંધનમાં થાય છે અને પહેલી વાર ગઠબંધન નથી થયું.
છે યોગેશભાઈ પણ ચાલે છે, હેમંતભાઈ પણ જાણે છે કે ભરૂચ બહુ જ મહત્વની બેઠક છે, તેમાં આ વખતે કેવી રીતે કામ થશે?
ભરૂચ ચૈતર વસાવા સો ટકા ત્યાં જીતશે. કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ પાર્ટીના આદેશ પ્રમાણે કામ કરવાના છે અને આદિવાસી જન સમુદાય
કાર્યકર્તાઓ સપોર્ટ આપશે?
બિલકુલ આપશે, અમને વિશ્વાસ છે. અમે આપીશું તો એ પણ આપશે. આજે ત્યાં ભાવનગર અને આ જગ્યા ઉપર આપશું તો એ લોકો પણ આપશે.
ઓકે,
અને બંને જગ્યા ઉપર જો મને તો સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે છવ્વીસ માંથી છ બેઠકો, ચાર બેઠકો કોંગ્રેસ અને બે આમ આદમી પાર્ટી જીતશે.
ચાલો, okay
અને આ આ વખતે આ છવ્વીસ માં છવ્વીસ લઈ જાય છે, આ વખતે નહીં થાય, કારણ કે જનતામાં અસંતોષ છે, બહુ વધારે પ્રમાણમાં અસંતોષ.
okay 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 યોગેશભાઈ, એક મહત્વનો પ્રશ્ન. વડાપ્રધાન NarendraModi એ શરૂઆતથી સાઉથ ઉપર સૌથી વધારે ધ્યાન આપ્યું છે. શરૂઆત કરું નવી સંસદમાં સેંગોલ, ત્યારબાદ રામલલાની મૂર્તિને લઈને પણ ક્યાં ઘણી બધી ચર્ચાઓ થઈ હતી કે ના સાઉથનું અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે એ પ્રમાણે બનાવવામાં આવી છે, જે સાઉથમાં જે બધી મૂર્તિઓ છે એ પ્રમાણે પણ ક્યાંક ચર્ચા હતી. વડાપ્રધાન મોદી કેરાલા અને તેની સાથે સાઉથમાં પિસ્તાળીસથી વધારે ક્યાંક સભાઓ પણ કરી શકે છે એવી શક્યતાઓ પણ છે. ત્યારબાદ મહારાષ્ટ્ર પર આવો. મહારાષ્ટ્રમાં શિવસેના, એનસીપી બંનેના ભાગલાઓ પડ્યા છે અને ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં ક્યાંક લડવાની છે. બિહારમાં જે અત્યાર સુધી ક્યાંક આરજેડી જેડીયુ જોડે હતા અને હવે તેમણે પણ છોડી દીધું, ભાજપ હવે ત્યાં ગયું છે સરકારમાં. કઈ રીતના ગણિતો લાગી રહ્યા છે?
યજ્ઞભાઈ, હું એક થોડા આંકડાની વાત કરું. India ગઠબંધન આખા ભારતમાં બધા વિપક્ષો ભેગા થઈને એક એમનો ધ્યેય માત્ર છે, ભાજપને હટાવો, મોદીને હટાવો. ત્યારે હું બે હજાર ઓગણીસના ઇલેક્શનના આંકડાઓ થોડા રજૂ કરવા માંગુ છું કે આપણે એ એ વખતે જે મતદાનની જે મતો મળ્યા હતા એની વાત કરો તો ભારતીય જનતા પાર્ટીને થર્ટી સેવન પર્સન્ટ વોટ મળ્યા હતા અને બાકીના બધા કોંગ્રેસ, ડીએમકે, તૃણમૂલ, વાયએસઆર, અન્ય પાર્ટીઓને એ બધાને બાકીના વોટ મળ્યા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીને થર્ટી સેવન પર્સન્ટ જ મળ્યા હતા. તો બાકીના બધા ભેગા થાય, ભેગા થાય શબ્દ હું પૂછું છું, તો ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ તમે દૂર કરી શકો. પણ આ ભેગા થવાની વાત ક્યાં રહે છે? તમે જુઓ, અશોકભાઈએ તો બહુ આશાવાદ સાથે વાત કરી. વેસ્ટ બંગાળમાં તો એમણે એમના પોતાના બધા ડિક્લેર કરી દીધા છે, એટલે કોંગ્રેસને એક પણ સીટ આપવાની વાત નથી. બિહારમાં નીતિશ કુમાર જે આ India ગઠબંધનના જનક હતા, એમનું બ્રેનવેવ હતું, એ પોતે અત્યારે ફરી ગયા અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે.
નારાજ છે.
એવા બીજા રાજ્યોની વાત કરો તો બધે પણ આ જ પરિસ્થિતિ છે. એટલે આ ગઠબંધન હજુ તો સીટ શેરિંગની વાત આવશે ત્યારે કેટલી મારામારી થશે એ કોને ખબર, પણ એ ભાજપને દૂર કરવા માટે મેં કહ્યું એ પ્રમાણે થર્ટી સેવન વર્સિસ જેટલા બી વોટ છે ભેગા થઈને તમે લાવો તો ભારતીય જનતા પાર્ટીને દૂર કરી શકો, પણ તમે ભેગા તો થઈ શકતા નથી. અને આજે આજે મને ખબર છે અમદાવાદમાં કોંગ્રેસ અને આપના નેતાઓ મળ્યા હતા અને ત્યાર પછી બેમાંથી એક પણ નેતા સ્પષ્ટ જવાબ આપી ના શક્યા. તમે ચૈતર વસાવાની વાત કરો, એની સામે મનસુખ વસાવા જે છે એ પાંચ વાર અત્યાર સુધીમાં ત્યાંથી ઇલેક્શન જીત્યા છે. અને બીજી એક વાત, મારે મને થોડો ટાઈમ આપજો તો મારે એટલું કહેવું છે કે પાટીલ સાહેબ, હું હું ભાજપનો સમર્થક છું એવું નથી કહેતો, માત્ર આંકડાઓની વાત કરું છું. પાટીલ સાહેબ હવે એવું કહે છે કે આપણે આ છવ્વીસે છવ્વીસ સીટ જીતવાની છે, એમાં શંકા નથી, પણ દરેક સીટ પાંચ લાખથી વધુ માર્જિનથી જીતવાની છે. હવે એમની આ વાત કોઈ બડાશ છે એવું નથી, કારણ કે અત્યાર સુધીમાં તમે વિચારો તો સી આર પાટીલ પોતે બે વાર, એક વાર છ લાખ નેવ્યાસી હજારથી જીત્યા હતા અને બીજી વાર પાંચ લાખ અઠ્ઠાવન હજારથી જીત્યા હતા. રંજનબેન ભટ્ટ બરોડાથી પાંચ લાખ નેવ્યાસી હજારથી જીત્યા હતા અને અમિત શાહ એ પાંચ લાખ સત્તાવન હજારથી જીત્યા હતા. દર્શના જરદોશ સુરતના એ પણ બે વાર જીત્યા અને બે વાર પાંચ લાખથી વધારે વોટથી જીત્યા હતા. એટલે પાંચ લાખથી વધારે મત માર્જિન મેળવવો એ એમના માટે મુશ્કેલ છે એવું તો છે જ નહીં, પણ આ વખતે આ બધી સીટો ઉપરાંત બીજી સીટો ઉપર પણ પાંચ લાખથી વધારે લાવશે. આ જે સી આર પાટીલનું નેતૃત્વ પક્ષને મળ્યું છે ભારતીય જનતા પાર્ટી, આવું જોરદાર નેતૃત્વ કોંગ્રેસની પાસે હોય, કારણ કે પ્રદેશ પ્રમુખ નક્કી કરવામાં ખોખો રમતા હોય, વારાફરતી એક પછી બીજો, બીજા પછી ત્રીજો, અને અત્યારે શક્તિસિંહ આવ્યા છે, શક્તિસિંહ પણ હજુ સુધી કે એવું ઇલેક્શન આવે છે માટે કોઈ જોરદાર નેતૃત્વ પૂરું પાડી શકે એવું નથી. અને હજુ આજે તો ત્યાં શોધખોળ ચાલે છે કે આ છવ્વીસ સીટો ઉપર આપણે કોને ઊભા રાખવા, અને એમાં જે માંધાતાઓ હતા એ બધા તો ભાજપમાંથી કોંગ્રેસમાં જતા રહ્યા, એમની વાત નથી કરવી, પણ જે હજુ રહ્યા કોંગ્રેસમાં એ લોકો પણ અત્યારે ચૂંટણી લડવાની ના પાડે છે. ભરતસિંહ હોય કે બીજા બધા હોય એ બધા, તો પછી આ ઉમેદવારો શોધવાની જો તકલીફ હોય તો જીતવાની વાત ક્યાં આવશે?
જાહેર થઈ ગયા છે.
યોગેશભાઈ, એક એક બાબત, એક એક અશોકભાઈ એક જ મિનિટ, હું આવું છું આપની પાસે. યોગેશભાઈ, એક છેલ્લો જવાબ મને આપી દો, દસ જ સેકન્ડમાં આપજો. બનાસકાંઠા, ભરૂચ, પાટણ અને ભાવનગર, આ ચાર બેઠક બહુ મહત્વની ગણવામાં આવે છે. જેમાં પાટણમાં તો ચલો ભારતીય જનતા પાર્ટીએ ભરતસિંહ રિપીટ કરી દીધા છે, પણ બનાસકાંઠા અને ભરૂચ બહુ જ ક્રુશિયલ આ વખતે જોવા મળી રહી છે. શું કહેશો તેને લઈને પણ? અને સાથે
ભરૂચ ક્રુશિયલ, પોરબંદરમાં તો સવાલ જ નથી. જ્યાં કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રી ઊભા હોય એની સામે તમે બીજી કઈ વાત કરો? અને એ એ માણસ રાજકારણનો કીડો છે, એ એના માટે પોરબંદર ભલે નવું હોય પણ રાજકારણ નવું નથી, એટલે તો પોરબંદરમાં જીતશે એ ચોક્કસ વાત છે. પણ તમે ભરૂચની વાત કરો, ભરૂચમાં ચૈતર વસાવાને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીએ જે મહેનત કરી છે એને તમે કેમ નજરઅંદાજ કરો છો? કોઈ પણ બહાનું શોધીને, કોઈ પણ ગુનો શોધીને એને જેલમાં મોકલ્યા, એના પત્નીને એના પત્નીને હેરાન કર્યા અને ચૈતર વસાવા આદિવાસી કોમમાં હીરો બની ગયા. આ ભારતીય જનતા પાર્ટીએ ચૈતર વસાવાને જે મદદ કરી છે એ હવે કોંગ્રેસ એની સાથે કેટલું ઊભી રહે છે એ જોવાનું રહે છે. ગેનીબેન ગેનીબેન ઠાકોરનું તો પ્રભુત્વ ઘણું છે, પણ એ માત્ર વાવની ધારાસભા પૂરતું, પણ આખા જિલ્લામાં એમનું વર્ચસ્વ કેટલું એ જોવાનું રહે છે. અને ગેનીબેન ઠાકોર બહુ વોકલ છે એટલે શક્ય છે કે એમને જીતવાના ચાન્સીસ રહે, પણ સામે કમળ અને મોદી એ બે એટલા મોટા નિશાનો છે કે એને પાર કરવા ગેનીબેન માટે બહુ મુશ્કેલ રહેશે.
પાટણ, હેમંતભાઈ, એવું નથી લાગતું કે ક્યાંક ભારતીય જનતા પાર્ટી, અત્યારે ચર્ચાઓ એવી છે કે આજે ગઠબંધન થયું તેનાથી ક્યાંક ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે Gujarat માં એમ?
યજ્ઞભાઈ, ભારતીય જનતા પાર્ટીની બે હજાર ઓગણીસમાં જે લોકસભાની બેઠકો જીતી ને, હમણાં જ યોગેશભાઈએ કહ્યું એ પ્રમાણે છ લોકસભાની બેઠકો તો અમે પાંચ લાખ કરતા વધારે માર્જિનથી જનતાના આશીર્વાદથી જીત્યા હતા. અને માત્ર બે બેઠકો Gujarat માં એવી હતી બે હજાર ઓગણીસમાં, એક જુનાગઢની અને એક દાહોદની, જેમાં બે લાખ કરતા ઓછી સરસાઈ હતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને. એટલે ચોવીસ બેઠકો ઉપર ત્રણ થી પાંચ લાખ અથવા પાંચ લાખથી વધુની સરસાઈથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા. એટલે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જયારે સી આર પાટીલજી એમ કહે છે કે દરેક સીટ પાંચ લાખ કરતા વધારે વોટથી જીતવી છે, તો મને એવું લાગે છે કે એમાં દરેકે દરેક કાર્યકર્તા જાણે છે કે એમાં એટલા માટે અતિશયોક્તિ નથી કે Gujarat માં દરેકે દરેક નાગરિકને એ અભિમાન છે કે આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન છે અને નરેન્દ્રભાઈ જયારે ત્રીજી ટર્મ માટે જયારે કેન્દ્ર સરકારમાંથી આપણને જનતાના આશીર્વાદ લેવા આવતા હોય તો પ્રત્યેક ગુજરાતીની એક નૈતિક ફરજ થઈ જાય છે કે આપણે આપણા પનોતા પુત્રને ફરીથી પ્રધાનમંત્રીના પદ ઉપર આરૂઢ કરવા જોઈએ. અને એની પાછળ એની પાછળ પ્રજાને માટે કરેલા કામો, સબળ કામો, એ કેન્દ્ર સરકારના કામો હોય, રાજ્ય સરકારના કામો હોય, બોલે છે.
હેમંતભાઈ, ભરૂચ જીતશો?
ભરૂચની સીટ હોય કે ભાવનગરની સીટ હોય, ભારતીય જનતા પાર્ટીના ભરૂચના મનસુખભાઈ વસાવા છેલ્લી છ ટર્મના ઉમેદવાર છે. ગયા વખતે સાડા ત્રણ લાખની માર્જિનથી જીત્યા છે.
તો આ પેલી ચાર બેઠકોને લઈને કેમ હજુ કોકડું ગૂંચવાયું છે હેમંતભાઈ?
અને અને કોંગ્રેસના કાર્યકરો ભરૂચમાં કેટલી હદે નારાજ છે, હું તો સ્થાનિક લેવલે જઈને આવ્યો છું એટલે યજ્ઞભાઈ તમને કહું છું.
ચા એમ નહીં હેમંતભાઈ, હેમંતભાઈ પેલી ચાર બેઠકને લઈને હજુ પણ કેમ કોકડું ગૂંચવાયું છે? મહેસાણા, અમરેલી, સુરેન્દ્રનગર અને જુનાગઢ.
અરે પણ કોંગ્રેસના તો સાત જ ઉમેદવાર જાહેર થયા છે લોકસભાને, એમને પૂછો ને કે બાકીના ઓગણીસ ઉમેદવારો કેમ મળતા નથી?
એમને તો હું પૂછું છું, પણ હું ભારતીય જનતા પાર્ટીની પણ વાત કરું ને.
અરે પણ એ તો એ તો ચાર ઉમેદવારો આ બે દિવસમાં જાહેર થઈ જવાના. અમે તો બાવીસ ઉમેદવારો જાહેર કર્યા છે. કોંગ્રેસને તો સાત ઉમેદવાર પછી બીજી બાકીની ઓગણીસ બેઠકો પર ઉમેદવાર મળતા નથી.
અશોકભાઈ, અશોકભાઈ દસ સેકન્ડમાં જવાબ આપો.
ભરતસિંહ ના પાડે છે, પરેશ ધાનાણી ના પાડે છે, કોઈને કોઈને લડવું નથી ઇલેક્શન.
હજુ તો તમે સાત હજુ તો તમે સાત બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે, હજુ અન્ય બેઠકના તો ઉમેદવાર હજુ જાહેર નથી કર્યા. કયા કારણોસર અશોકભાઈ?
અને સત્ય સામે આવી જવાનું છે. ઓગણીસો જેટલી સીટો બોલો છે એ જાહેર થવાની છે ને, એ ખુદ
આવશે, પણ આ બાજુ ચૂંટણી જાહેર થઈ ગઈ.
નહીં, ચૂંટણી જાહેર થઈ ગઈ તો એ પણ તમે જુઓ, એક બે દિવસમાં તમે પરિણામ જોજો શું આવે છે. આમાં હસવાની વાત નહીં ડોક્ટર સાહેબ. હા, તમારી હાલત નહીં, તમે તમે હા ના એમાં એમાં તમે તમે આ વખતે તમે આ તમે આ વખતે ભરૂચ ભરૂચ હારવાના છો, બનાસકાંઠા હારવાના છો, ભાવનગર હારવાના છો.
આપણે બહુ લાઇટલી લઈએ છીએ, આમાં કોઈ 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 ઉપાલંબ વાળો વિષય નથી. પણ જે પાર્ટી ઓગણીસ ઉમેદવાર જાહેર નથી કરતી એ ભારતીય જનતા પાર્ટીને પૂછીએ કે તમારે ચાર ઉમેદવાર કેમ જાહેર?
આ વખતે તમે છ સીટ તમારી લૂઝ થવાની છે.
Okay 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 જી બિલકુલ
આદિવાસીઓ એન બ્લોક ભારતીય જનતા પાર્ટી સતત પનોતા પુત્ર બની જતા, પણ
બિલકુલ. રીતે એક બાજુ જે રીતે લોકસભાની
આદિવાસી
Gujarat.
ચૂંટણીને લઈને અત્યારે હાલ તો જે માહોલ ગરમાયો છે, રાજકીય સમીકરણો પણ ક્યાંક અલગ અલગ જોવા મળી રહ્યા છે. હવે આગામી સમયમાં કેવા પ્રકારની અત્યારે હાલ તો પરિસ્થિતિ સર્જાશે તેના લઈને તો સવાલ યથાવત જ છે. અશોકભાઈ, હેમંતભાઈ અને યોગેશભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ રજા આપશો. નમસ્કાર.